નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતના ધરખમ પત્રકાર, લેખક, કવિ, રાજકીય વિશ્લેષક અને એક ઉમદા વ્યક્તિત્વના માલિક એવા દિલીપભાઈ ગોહિલે ટૂંકી બીમારી બાદ અણધારી વિદાય લઈ લીધી હતી. દિયોદર મીડિયા કર્મીઓ દ્વારા સર્કિટ હાઉસ ખાતે સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલની આત્માને શાંતિ મળે તેના માટે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું. 26મી જાન્યુઆરીની મધરાતે ગુજરાતી પત્રકારત્વ પર વજ્રાઘાત થાય તેવા સમાચાર ત્રાટકી પડ્યા હતા. ગુજરાતના ધરખમ પત્રકાર, લેખક, કવિ, રાજકીય વિશ્લેષક અને એક ઉમદા વ્યક્તિત્વના માલિક એવા દિલીપભાઈ ગોહિલે ટૂંકી બીમારી બાદ અણધારી વિદાય લઈ લીધી હતી. દિલીપભાઈ છેલ્લા થોડા દિવસોથી ફેફસાના ઇન્ફેક્શનથી પીડાઈ રહ્યા હતા અને ભાવનગરની શ્રી બજરંગદાસ બાપા આરોગ્યધામ હોસ્પિટલમાં તેમનો સઘન ઇલાજ ચાલી રહ્યો હતો. 1965માં રાજુલા ખાતે જન્મેલા દિલીપભાઈ ગોહિલે કે જેઓ પ્રિન્ટ, ડિજિટલ અને ટેલિવિઝન એમ ત્રણેય માધ્યમોમાં કામ કરવાનો બહોળો અનુભવ ધરાવતા હતા. પાછળના વર્ષોમાં તેમણે અનુવાદન ઉપર પણ હાથ જમાવ્યો હતો અને અનેક માતબર પુસ્તકોનો રસાળ અનુવાદ ગુજરાતી વાચકોને ઉપલબ્ધ કરાવ્યો હતો. મીડિયા ક્ષેત્રે જોવા જઈએ તો દિવ્ય ભાસ્કરની સાપ્તાહિક આવૃત્તિ રંગત સંગતમાં બહોળો વાચક વર્ગ ઊભો કર્યો હતો. પાછળના વર્ષોમાં ડિજિટલ મીડિયા ક્ષેત્રની વાત કરીએ તો ગુજરાત સમાચાર જૂથની GSTV news channel, BBC Gujarati સહિતની ન્યૂઝ ચેનલોમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ગુજરાત પત્રકાર જગતમાં એક વરિષ્ઠ પત્રકારની ઓળખ સ્થાપિત કરનાર દિલીપભાઈ ગોહિલની અણધારી વિદાયથી ગુજરાત પત્રકાર જગતમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે અને ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ અર્પે તેના માટે ઠેર ઠેર જગ્યાએ પત્રકાર મીડિયાકર્મીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. ત્યારે આજે દિયોદર મીડિયાકર્મીઓ દ્વારા સર્કિટ હાઉસ ખાતે સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોહિલની આત્માને શાંતિ મળે તેના માટે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિયોદર તાલુકાના પત્રકાર મિત્રો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. દિવ્ય આત્માને શાંતિ મળે તેના માટે પ્રાર્થના કરાઈ હતી, જેમાં દિયોદર તાલુકાના મીડિયાકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.